મારું નામ પ્રકાશ છે. હવે સિવિલની વાત કરીએ તો અત્યારે જોઈએ તો આવડો મોટો વોર્ડ છે, પણ વોર્ડમાં પૂરતી પંખાની સુવિધા નથી. જેના હિસાબે દર્દીઓ છે એને થોડી ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે. અને ખાસ કરીને પાંચ પંખાઓ પાંચ દર્દીઓ વચ્ચે છે, બે પેશન્ટને માંડ બે પંખાઓ આપવામાં આવતા હોય છે, તેના હિસાબે દર્દીઓને બધાને ઘરેથી પંખા લેવાની જરૂરિયાત પડે છે. હું પાંચ પાંચ દિવસથી દાખલ છું અહીંયા, અને આવ્યા પછીના એક દિવસ પછી મારે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી પડેલી. જે રીતે આપણે જોઈએ કે સરકારી અધિકારીઓ છે, નેતાઓ છે, એ એસી વાળી ગાડીમાં ફરતા હોય છે, ઓફિસોમાં રહેતા હોય છે, એ રીતે જાહેર જનતા માટે પણ એમને સુવિધા કરવી જોઈએ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.